Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. યહોવાનું સ્તોત્ર ગાઓ, યહોવાની સ્તુતિ કરો, કેમ કે તેમણે દુષ્ટોના હાથમાંથી દરિદ્રીઓના જીવ બચાવ્યા છે. યર્મિયા પ્રબોધકનું પુસ્તક, તેનો વીસમો અધ્યાય અને તેની તેરમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ગૌરવી નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. પરમેશ્વરની સ્તુતિ આરાધના કરવા માટે આપણી પાસે કેટ કેટલા કારણો છે અને પ્રત્યેકને જોતા, અનુભવતા, એ સર્વમાંથી પસાર થતા કેટલી વિશેષ રીતે આપણે પરમેશ્વરની સ્તુતિ આરાધના કરવી જોઈએ અને આપણે કેટલું વિશેષ તેમનું ભજન કરવું જોઈએ એ વિચારો. સાહેબ, તમે નજરિયો અપનાવો, એ નજરિયો અપનાવો. તમારા, મારા, આપણા જીવનમાં આવતી પ્રત્યેક ક્ષણને જુઓ, જાણો, માણો અને એ પ્રત્યેક ક્ષણ અને દિવસ અને જીવનની ભેટને માટે ઈશ્વરનો આભાર માનો, કારણ કે એ ઈશ્વર તરફથી જ છે. એ માનો તો તમે ઈશ્વરની સ્તુતિ આરાધના કરતા થાકશો નહીં. વચન પણ કહે છે, જુઓ, કે યહોવાનું સ્તોત્ર ગાઓ, યહોવાની સ્તુતિ કરો, કેમ કે તેમણે દુષ્ટોના હાથમાંથી દરિદ્રીઓના જીવ બચાવ્યા છે. વિચારો, તપાસ કરો, આત્મમંથન કરો. તમે, હું, આપણે ક્યાં હતા? સાવ તળિયે, મૃતપ્રાય. પણ દેવે આપણને દુષ્ટના હાથમાંથી છોડાવ્યા, બચાવ્યા, ઉગાર્યા, સ્વતંત્ર કર્યા અને ઉકળ ઉકરડામાંથી ઊભા કરી રાજકુમાર બનાવી ક્યાંથી ક્યાં પહોંચાડ્યા છે. અને એ બધી દેવની કૃપા તથા આપણ સર્વ પ્રત્યે તેમણે કરેલા અદ્ભુત અને અજાયબ તથા આશ્ચર્યજનક કૃત્યો ધ્યાનમાં રાખીને માણસ જાત તરીકે આપણે દેવની સ્તુતિ, આરાધના, ભજન કરીએ તો કેવું સારું. અને પ્રભુ પિતા પરમેશ્વર આપણ સર્વને એમ કરવા સહાય તથા મદદ કરો. આમીન. ધન્યવાદ.